Ambaji મંદિરમાં દર મંગળવારે ભંડાર ખુલે છે, ત્યારે એકાઉન્ટ ઓફિસરની હાજરીમાં અને સીસીટીવીની હાજરીમાં દરેક વસ્તુની ગણતરી થતી હોય છે. ત્યારે ચૂંદડીમાં ચેક કરતા તેમાંથી 1 કિલો સોનું મળી આવ્યું હતું. અંબાજી મંદિરના ભંડારમાંથી એક ભક્ત દ્વારા સોનાના 100 અલગ અલગ બિસ્કિટ ભંડારના દાનમાંથી નીકળ્યા હતા. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા સોની પાસે ખરાઈ કરી ટ્રસ્ટમાં જમા લેવામાં આવ્યું. અંદાજે 70થી 75 લાખના બિસ્કિટની કિંમત થાય છે. ભેટની રકમ એકાઉન્ટ ઓફિસરની હાજરીમાં ગણી ટ્રસ્ટના ચોપડે જમા લેવાય છે. તો અંબાજી મંદિરનો અડધો ભાગ હાલમાં સુવર્ણ શિખરથી બનવા પામેલ છે, ત્યારે આજે પણ ભક્તો સુવર્ણ શિખર માટે સોનું ગુપ્ત રીતે ચુંદડીમાં બાંધીને દાનપેટીમાં મૂકી જતા રહે છે.
ભંડાર ખોલતા કોઈ માઈભક્ત દ્વારા ભંડારમાંથી લગભગ 100-100 ગ્રામના 10 લગડી મળી છે, એટલે એકાદ 1 કિલો જેટલું સોનું અમને પ્રાપ્ત થયું છે. અમારા માન્ય જે વેલ્યુઅર, અમારા માન્ય જે સોની છે એમની પાસે પણ પરીક્ષણ કરાવ્યું છે અને 1 કિલો સોનું આજે દાન દ્વારા મળ્યું છે.